ભરૂચ જિલ્લામાં ઝાડેશ્વર ચોકડીથી લઈને કસક સુધીના મુખ્ય માર્ગને અડીને આવેલા લારી ગલ્લાઓના દબાણો દૂર કરવામાં આવ્યા છે. તો હાલ જિલ્લામાં ઠેર ઠેર દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરાઈ રહી છે, ત્યારે આજરોજ વહેલી સવારે ઝાડેશ્વર ચોકડીથી લઈ કસક સુધીના મુખ્ય માર્ગ અડીને આવેલી લારી, નાની મોટી રેકડીઓ તથા દબાણોને આરએમબી પીડબ્લ્યુડીના સંયુક્તપણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે લારી ગલ્લાના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તો ઝાડેશ્વર ચોકડીથી લઈ છેક કસક સુધીના મુખ્ય માર્ગ પર દબાણ લારીઓ ગલ્લાને દૂર કરવામાં આવ્યા હતા. તો પીડબ્લ્યુડી અને આરએમબી દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ઝાડેશ્વર ચોકડીથી લઈ કસક સુધીના માર્ગ ઉપર આવેલા લારી ગલ્લાઓ વહેલી સવારથી જ દૂર કરવામાં આવ્યા હતા. જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.